તમારી પાસે લાખો રૂપિયાના ચણિયા ચોલી હોય કે કોઈ પણ કપડા, આ લિક્વિડ થી ધોઈ નાખવાની છૂટ. તમારે ક્યાંય હવે ધોવડાવવા જવાની જરૂર નથી. સો ટકા ગેરંટી વાળું નેચરલ પીએચ મેન્ટેન કરેલું લિક્વિડ છે. આ પાંચ લીટર માત્ર ચારસો ને પચાસ રૂપિયામાં, એક લીટર સો રૂપિયામાં, પાંચ લીટર તમે લૂઝમાં લેશો ને તો માત્ર ચારસો રૂપિયામાં. અને એની સાથે આ એક મસ્ત મજાનો પાવડર સાવ ફ્રીમાં મળશે. મારા વાલીડાઓ, તમારે કોઈ પણ કપડા ધોવા હોય આ લિક્વિડ વાપરજો, સો ટકાની ગેરંટી આપે છે. તમારા ડાઘા ન જાય તો પૂરેપૂરું પેમેન્ટ પાછું. એના સિવાય તમારે વાસણ ઉટકવાનું લિક્વિડ, આની સાહેબ સો ટકા ગેરંટી, નાઈ લેવાની છૂટ, કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નથી થતી. વાઢિયા, ખંજવાળ, કોઈ ચાંદા, કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નહીં, ગેરંટી વાળું લિક્વિડ. આના સિવાય આ આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય તમને ન જોવા મળે પિતાંબરી લિક્વિડ. આપણે પિત્તળના વાસણ સાફ કરવા હોય, તાંબાના કે પિત્તળના, તો આનાથી ગેરંટી વાળું લિક્વિડ છે. તરત જ તમારું ગમે એવું જૂનું હોય વાસણ, નવું થઈ જાય નકોર. કિચન, ટાઇલ્સ, ફર્નિચર સાફ કરવા માટેનું એલઓસી લિક્વિડ, આ તમને બજારમાં ચારસો, પાંચસો, છસો રૂપિયામાં મળે, અહીંયા માત્ર એસી રૂપિયામાં. મારા વાલીડાઓ, આ આમની મોનોપોલી વાળી વસ્તુ છે, આ બીજે ક્યાંય જોવા જ ન મળે. ફ્રી હોમ ડિલિવરી અને આ દરેક પ્રોડક્ટ તમારે કોઈ પણ જગ્યાએ નાનો મોટો બિઝનેસ કરવો હોય તો તમને હોલસેલમાં મળી રહેશે. ફ્રી હોમ ડિલિવરી છે. મારા વાલીડાઓ, મંગાવી લેજો.